જસદણના rajkot માં એએસઆઈ તરીકે ફરજ બજાવતા મહિલા પોલીસ ચંદ્રિકાબેન ભુવાએ દેરાણી સાથે સંબંધ રાખનાર પતિ સંદીપ ભુવા સહિત આઠ શખ્સો સામે jasadan police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સાસરિયાએ રૂપિયા બાર લાખ પડાવી ઘરમાંથી કાઢી મૂકી હોવાના મહિલા પોલીસે આઠ શખ્સો વિરુદ્ધ આક્ષેપ સાથે jasadan police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. દેરાણી સાથે સંબંધ રાખનાર પતિ સામે પણ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું હતું કે લગ્ન બાદ સાસુ અને સસરાએ તેમની અલગ જ્ઞાતિ હોવાને કારણે મેણા ટોણા મારી ગાળો આપી માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તેમના પતિને તેમના દેરાણી વચ્ચેના આડા સંબંધોની જાણ થતાં ઝઘડો થયો. આ બાબતે પતિએ માર મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી.
મારા પતિએ મને ઘણો ત્રાસ આપેલો છે અને અંદાજે તેર લાખ જેટલા એને રૂપિયા ઉપાડી લીધા છે મારા ખાતામાંથી અને ચેક દ્વારા પણ મેં આપેલા છે. અને એને એમ કીધું હતું કે ઘરના બે દસ્તાવેજ આપણા નામના થશે, પણ છેલ્લે એને મને એના નામનો દસ્તાવેજ કરી લીધો. અને છેલ્લે મને મારા બે બાળકો થયા ત્યારે મને ઘરમાંથી લોકોએ બધા આઠ જણાએ, એમાં જિજ્ઞેશ અવસર ભુવા, પ્રેમજી દેવજી ભુવા, અવસર દેવજી ભુવા, નાથા ભુવા, પછી પ્રકાશ દેવજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા અને પદ્મા પદ્મા ગૌરંગ ભુવા, ગૌરંગ દેવજી ભુવા, આ બધાએ મળી અને મને ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકી હતી. અને ઘણા ટાઈમથી મને આ લોકો ત્રાસ આપે છે. મારા પતિ એના બધાને ચડામણીથી ચડા રાખે છે અને મને ખૂબ માર મારેલો છે અને ચીટિયા ભરે, જે કાંઈ વસ્તુ હોય તો તેનો સીધો ઘાસ કરે. મને એકવાર તો એ મને માથું ફોડી નાખ્યું હતું અને મારું એક્સિડન્ટ પણ એને કરાવ્યું છે, એના ચાર પાંચ મહિના થયા છે અને હજી મને ધમકી આપે છે તને મારી નાખીશ. અને એક તોફાન નામનો ભરવાડ છે એને મારી પાછળ પાડ્યો છે કે તું આને આ વ્યક્તિને મારી નાખજે. આ વ્યક્તિ મારો બહુ મને હેરાન કરે છે.